મોરબીમાં ટંકારા તાલુકાના નાના ખીજડીયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થયું હતું. આ તકે ગ્રામજનોએ અનેરા ઉત્સાહ સાથે રથનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં મહાનુભાવોના વરદ હસ્તે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ કરાયું હતું. કાર્યક્રમ દરમિયાન બાળકોએ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડે તેવા સંદેશાઓ આપતું ધરતી કહે પુકાર કે નાટક રજૂ કર્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય દુર્લભજી દેથરિયા તથા આરોગ્ય વિભાગ, આઈસીડીએસ, બેંક સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ ગ્રામજનો જોડાયા હતા.
વાળી ગાડી નાના ખીજડીયા ગામે અને ખાસ કરી 5 ડિસેમ્બરે ટંકારા તાલુકામાં પ્રવેશ કરી આજે ઘણા ગામો પૂરા કરીને આજે નાના ખીજડીયા ગામે આવી છે. ત્યારે ગામ લોકોએ ઉત્સાહભેર અમને આવકાર્યા, રથને આવકાર્યા અને વિવિધ લાભાર્થીઓ કેન્દ્ર સરકારની 17 પ્રકારની યોજનાના, એમાં આયુષ્યમાન કાર્ડ હોય, ઉજ્જવલા યોજના હોય, તમામ પ્રકારના લાભાર્થીઓને સ્થળ ઉપર લાભ આપે છે.